બાપા બાળી જશી તો મને મારશી. પેલો કમાય અને કે તું ઘેર રખડી. બાપા હવે ઘેર જાય તોય મારશી અને નહીં જવું તોય મારશી. હવે બાપાને કોક કરીને કહેવું પડશે કે પેલો કમાય હ. હવે મને વળી મારશી તો શું કરવાનું?
આ તો પેલો કમાય છે ને એને કશું કહેવું નહીં. પેલો ડખડા છે ને એના જ મારો આવશે. ભાડું તો મારું પાછું. આ જઉં છું એનું આમાં ભાડું એટલી વાર થઈ નહીં. બધા બધા ચો રખડી લે, ચો રખડો છો તો
ઓ બાપા, જોઈ નહીં, આટલામાં જ હતો.
પેલો કમાવા તારી રિક્ષા લઈને તું રખડી છે.
બાપા ફરવા ગયો તો આટલામાં ને આટલામાં.
અમે ઘેર તું યાર તારી ભલા ઘરે પણ મારો બરાબર નો ઘર ઉપર મારો થાય ને.
ના મરાય બાપા, નોકરી ના આવી જાય ગોતવાની હજુ.
અરે મારો છે ના, નોકરી તો જતો નહીં.
હાલ તો રખડું શું કરું બાપા, નોકરી નહીં રે.
અરે મારે ચોકડું તો નાખું તારું હેઠ.
ના ના મરાય,
આ પેલો કમા તું રખડી છે.
એ રિક્ષા ફેવરા હું તો કમા જઉં.
તો કમા જવું નોકરી મળતી નહીં.
નોકરી નહીં મળતી, વરસાદ આવે એટલે શું કરવાનું? નોકરી કોઈ નહીં રાખતું.
બધા રાખે છે જોર આવે.
આ તો બાપા હળો ભૂખ લાગી હે ઘરે હવે.
હવે ઘેર
બાપા, ઓ બાપા, લડો ઘેર.
હા
પેલા રખડેલા ચો લઈને ફરો?
આવો.
હા હવે ફરવા ગયો તો આટલામાં
હા વાંકર હતો લઈને આવ્યો,
લડો હળો, ખાવાનો
જતો.
પકડી લઈને આવ્યો.
ટાઈમ દે હળો.
હા વળો વળો.
હા હળો હળો બેજો બાપા.
આ રખડેલા ચો લઈને ફરો?
આટલામાં જતો.
આ રિક્ષા ચાલુ થતી નહીં.
કેમ આ ડબલા જેવી કેમ રિક્ષા રાખી બંધ થઈ જાય હદ?
આ બંધ થઈ જાય, સર્વિસ મારવાની છે.
કામ કરાય થોડું ઘણું.
લડો રાત.
આટલા કમાઈ પૈસા તો નાખી તું.
એ કમા હતા બધું રખડે છે.
હું આટલામાં જ હતો બાપા, હવે રખડવા નતો ગયો.
હા પેલું કેટલું કમાય? હા
પણ બાપા તમે રિક્ષા લઈ આલી એને.
પેલું કેટલું કમાય તો જો તમે કમાશો એટલું.
પણ બાપા મને રિક્ષા લઈ આલે, હું ભાઈ કમાય. એને લઈ આલી તો ભાઈ મારે શું કરવાનું?
એને તો ચલો લાવો. એ પૈસા કેટલા લઈને આવો તમે? લઈને આવો, કેટલા લાવો, કેટલા લઈને આવો તમે?
ભાઈ હું રખડું જ ને. પણ બાપા શું કરું, તમે રિક્ષા લઈ આલી, મારે રખડું એવું કરવાનું?
આ 1000 રૂપિયાનો ધંધો કરો ને તો રિક્ષા લવાય રોજ રોજ.
પણ આ તો રખડે છે.
કેટલા લઈ આવવાની તને બાપા એ નવી રિક્ષા લઈ આલી.
તે તો મજૂરી કરવી પડે, ઇન્દમ રિક્ષા ના આવે.
બાપા મને લઈ આલી તો મેં કમાય પછી.
તમે મજૂરી કરવી પડે એ પ્રમાણ.
ભૂરા રિક્ષા ચલાવવા હાલ મને
ના મળે રિક્ષા બિક્ષા. રિક્ષા ઠોકાય તો હમણાં.
ના ઠોકાય, મને આવડે.
તને શું આવડે?
એ
બાપા, રિક્ષા ચલાવવાની હાલ તો માધ્યમ મને. આવો.
તારે રેદું તો ભરિયા બહુ ભૈયા રેદું. અરે મારે હોજે હોત મારે 300 રૂપિયા જોયું, તારે કે મજૂરી થઈ છે.
શું જવું બાપા, આટલા આટલા રખડું ને.
મજૂરી થઈ છે, ચોય ના મળે રિક્ષા બિક્ષા નહીં આલવાની ભરિયા.
કશું ના મળે
કોઈ રિક્ષા
રિક્ષા હાલવી પડે.
રિક્ષા બિક્ષા. રિક્ષા ઠોકાય તો મારે 300 પીડાઈ દે હમણાં.
બિક્ષા આલવાની નહીં, તું ખૈયા ખૈયા જાય.
ભૂરિયા, રિક્ષા હાલવી પડે.
નહીં આલો રિક્ષા બિક્ષા.
તું ખૈયા જાય રેદું ભરિયા ફટાફટ ને હોત મારે 300 રૂપિયા જો મજૂરી હતી.
હારું હેડો બાપા, હજુ ચોક ગોઠવે નોકરી, બીજું હું પઈ રિક્ષા ના હાલત કોઈ નહીં જો.
શું કીધું ભરિયા?
હા.
રિક્ષા બિક્ષા હાલવાની નહીં ને.
ના ના પપ્પા,
હોવા ટોકશે તો ખર્ચો આવશે.
રિક્ષા બિક્ષા ના મળે. એને ચો આવડે તે રિક્ષા આલો, હું મારા ખર્ચો આવે તો
હા, 1000 રૂપિયા તું કમાઈ લાવે હાલે ઘેર.
એ તો આપી દઉં જ છું, ઘરે નહીં આપતો.
હા, એ ઠોકા તો પકડશે, ખર્ચો આવીને ઉભો થઈ જાય.
આવી જ જાય ને. ઓ અમે નવી લાયા તો એ
નહીં પેલા આ તો ખર્ચો તો થાય પછી ઠોકા તો એને હાલવા નહીં, રિક્ષા નહીં હાલવાની.
થાય તો ખરી જ ને. રોજનું ઓઇલ ચેન્જ કરવાનું. નહીં મળે રિક્ષા બિક્ષા.
એ મજૂરી હો કરતો રહે, મજૂરી કરાવવાની હે.
હવ.
માં, ઓ માં, આ ખાવાલ મને ફટાફટ.
તું 300 આલ, પછી ખાવા આલું તને ચોથી લાવું?
માં, બાપાએ કીધું હે કે 300 રૂપિયા કમાઈને મને હાલ.
એ તું કમાવા જા, હું ચોથી લાવું?
માં, હું કરું, જલ્દી ખાવાનું હાલતા.
ખાવાનું નહીં, લગી રહી નહીં, જા પૈસા કમાવા.
ચેમ માં? હવે માં કમા જ જવું, બાપાએ માજે હાલવા પડશે ને.
તે તાર બાપો રહ્યો ને તું રહ્યો, જા.
આ તો પુત્ર આયા છે તે પૈસા માગવા જવું આજ કંકુડી ઘેર. અરે કંકુડી,
હો,
આ તાર છોકરો ઘેર આવ્યો માધ્યો
ઓવા ખાવા બેઠો.
તો પૈસા લીધા પણ આજ ઘેર નહીં જવું.
આ તે બેહી રહો.
આજ પૈસા આલો.
આ દે હોતી.
મારા પૈસા જો 3000 રૂપિયા.
આ 3000 તે એ કમાશે નાલ છે.
ના, મારા પૈસા લીધા નહીં જવું આજ.
હું કમાવા નહીં જતી, ઈ જાય છે.
તારા છોકરાને કેમ માધ્યાન
એ મધ્યાન કે આવ્યો હમણાં.
તે માધ્યાન પૈસા ક્યાં દે? આજ બેહવું હોય કણ જવું નહીં મારે.
એ મધ્યા પૈસા લેજે.
ખાવા આલજે મને, હું બે
હરખી રીતે ખાવાય નહીં દેતો હજુ.
ના ખાવ તો મેલ દે.
લ્યો, નહીં ખાવું મારે, એડ્યો હું તો.
ખાવાનું ને બાવાનું તારું.
આ રોજ રોજ આ પૈસા માજ્યા,
ના ખાવું હોય તો કોઈ નહીં, મને 3000 રૂપિયા આલજે.
કમાવા નહીં જતો ને.
કમા જઈએ તો પૈસા આલે ને.
હું ક્યાંથી લાવું ખાવાનું?
નહીં ખાવું હોય એડ્યો હું, નહીં ખાવું મારે.
મારા 3000 રૂપિયા કંકુડી આલ દે.
અલી હું કોમી નહીં જતી, ક્યાંથી લાવું?
તો હાલ લેવા પછી તારે મારા કરિયામણ ના જોવા,
આ તારે તો મારે બધું થઈ ગયું છે, શું કરું?
મારા કરિયામણ લેવા જવું છે.
તારે બાળી જોવા, મારે ના જોવા.
તો મારે શું લાવવું અને શું ખાવું મારે?
અરે કદાચ મારો પગાર થાય ને તો તને અમે આલ્યો ભેંસનો.
ભેંસનો પગાર થાય કે ગમે તેને થાય, પણ મને હાલ દેજે.
હા, તને આલી દ્યો હો, ચિંતા કર.
તારો છોકરો માધ્યો જતો રે, પૈસા લેવાના.
એ મધ્યનો ખાતે ખાતે ના ગયો, શું કરું?
તે હું કરું? મારે તો પૈસા જોવે.
હા રેડ, એન બાપાને કહેયો.
એમ બાપો આવે કે ના આવે એ માને જોવાનું.
એન બાપો ચોય ફરતો હશે, હું આવા.
મને પૈસા આલી દેજે. હું કાલ આવ્યો.
હા, ચાલ.
હા, હું કાલ આવ્યો.
હા, કાલ આવજો.
હું તા હેડી.
આ જો આમ.
આ લાકડા કાપવા જવું હે. આ જે બધા લેણિયાત આવી ને પૈસા માગવા, એમના બધા લાકડો કાપીને પૈસા આપી દેવા આવીએ ના પછી માન બાપો બૂમ પાડવા કરી કે પૈસા આલો. પૈસા આપીને બધાનો આટો કાઢી નાખું. તમે હા કહો, હળો લાકડો કાપવા જવું હું હવે તો.
તો છે કોણ છે?
હા, મધ્ય લાકડા કપાઈ ગયો.
મધ્ય તો ગયો. લાકડા તો કાપો જો.
ઈ ઓમ જો પેલો આય તો
કોણ આવ્યો?
મંગુમાં આયો તો આપણા ઘેર પૈસા લેવા.
કોને આવ્યો તો? એ એવું કીધું
એમ કીધું કે અમારે પૈસા આલે ને કે હું તો વનાવી એમ ખાયો એમ કહેતો હતો.
તો લાઈ ના દેવા તાન.
હું ચોથી લાવું? છોકરો જો છે ને લાકડા કાપવા.
છોકરો જેવો છોકરો.
એ ઓમ જો.
હા, હું જઉં ટાઈમ કન.
તમે જો.
હાલ જ જાઉં હું. છોકરા ખાઈ દે જાય ધંધા.
આ હેડ્યો, આ ખાઈને અભી હાલત હેડ્યો.
હા, જો મધ્ય પાસે પૈસા લેવા હાલ જ. મધ્ય કેટલું કમાય? મધ્ય કેટલા લાવે લે? અરે ચો
હા બાપા,
કેટલા કમાય થાય?
બાપા લાકડા કાપવા બહુ કાઠો આઈ. આ એક મજૂર એક લાયો, બાકીનો આપી દીધો.
અરે પેલા માગવા વાળો ઘેર આવી ને ઉભી રહ્યું છે. મારે લાઈન જોઈને હાલવા પૈસા તો કમા હું થયો નહીં.
લો 100 રૂપિયા કમાઈ લાયો હું.
અરે 100 રૂપિયા તો હું થાય? આ 100 રૂપિયા હું થાય? આ મારે હું જવાબ આલો? આ 100 રૂપિયા જવાબ આલો.
પણ બાપા લાકડો તો જોવી ને અત્યારે બધા લીલો થઈ ગયો.
રૂપિયા 3000 રૂપિયા હાલવાના હે હાલ.
એ હાલશું રાગ રાગ કે હાલ નહીં
એટલે ઉઘરાણી આ રહ્યા છે.
એ કરશું એમ ના ભાઈ.
હા, તું કમાવા હતા તને ખબર તારી. આ બહી રહ્યા છે આઈને.
બહુ કરું બાપા, તમારા વાલવાના.
કોઈ મૂચવા લાવીને તું મજૂરી કરતો હું આલું કે એને તો લાવીને આલું?
પણ બાપા જેટલી મજૂરી કરું આટલું કાપી લાવે તો 100 રૂપિયા લાયો હું.
એટલે 100 રૂપિયા તો હું થાય?
બાકીના લાવશું ભાઈ, કમા જઈએ હવે.
રૂપિયા 300 તો લાવવા પગ નહીં તો 3 રૂપિયા લાવતો.
પણ 100 રૂપિયા જ મળ્યા આઈ.
100 રૂપિયા મળ્યા, 100 રૂપિયા મળ્યા, શું કરવાનું મારે? આમ ઘેર બહી રહ્યા છે.
બહુ કરું, 100 રૂપિયા મળી ગયા આઈ. હવે ચાલો, હવે કાલ હવે જઈશું.
પેલા બે લડી લડતા લડવા દે, મને તો હેડવા દે મારા ધંધા, મારા સિપ્પુર વર્ધી હ. લે ઓમ રે કે લે હવે હેડવું પડશે. લડતા પેલા બે.
આગળ જો તો મેહોણા વાળા.